જેસલ ને તોરલ બાપુ જેથી વાયકે ગયા ને રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક વાત કહી દઉં ભજનની, કારણ કે રસ્તામાં એક પ્રસંગ બન્યો ને તોરલ મૂર્છિત થઈ ગયા. ભજન બાપુ બન્યા ને અહીંયા વાતું પડી છે. ભજન બન્યા અહીંયા કોઈ ભજન લઈ લ્યો, સાખી લઈ લ્યો, દુહો લઈ લ્યો, સત્સંગ લઈ લ્યો, ગમે એ લઈ લ્યો, એમાં બાપુ પ્રાણ પીડ્યા હોય. ભજન એમનામ બને જ નહીં. અને આ એમનામ બન્યા નથી ને એટલે ટેક્યા છે. ઓલું નહોતું જાગ રે માલણ જાગ, જીનપા કાન કરો એને સંભળાતું દેખાય. અત્યારે ખોટું આપણું બનાવેલું હતું રે. ઈ બાપુ જેસલ ને તોરલ બે જેદી વાયકે જાતા હતા, રસ્તામાં પ્રસંગ બન્યો અને સતી તોરલ મૂર્છિત થઈ ગયા. ઈ ગાહાડી બાંધી અને જેસલ ગતમાં આવ્યા. એ ગતગંગામાં બીજ બારના ધણીના પાટની જોત ચાલુ છે, આખી ગતગંગા બેઠી છે અને બધા પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાહાડીમાં છે બધું. એ ગાહાડી ખોલે ને ગત આખી આરાધ કરે, સતી તોરલ જાગતા નથી. અને પછી જેસલ કહે છે કે એક તારો લાવો મારી પાસે. એક તારો લઈને બાપુ અહીંયા જેસલ વાણી કરે, કઈ પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. ધ્યાન આપજો, સતી તમારા ધર્મને સંભાળો. આપણો ધર્મ નો કીધો, બે ભેળા હતા. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને છેલ્લે જાડેજો કીધું કે સધીરના અહીંયા મૂકવા આવ્યો તેથી મારામાં જો હલકો વિચાર આવ્યો હોય તો ન બેઠા થશો બાપુ, ફડાક લઈને બેઠા ત્યાં આને પ્રમાણ કહેવાય. એમ નામ બાપુ ભજન ન થાય. જેસલ જેથી સમાધિ લઈ લે, સતી તોરલ જેથી વાય કે હોય, રાતના 2 વાગ્યાનો સમય હોય, સંતવાણી હાલતી હોય અને આમ બાપુ જોતે ઝટકો માર્યો ને તોરલ ઊભા થઈ ગયા. ગત પૂછે છે કેમ? એ કે જેસલ ગામતરું કરી ગયા. ગત આખી પૂછે છે કે જેસલ વીએ ગયા હોય તો અમારે ધૂપે આવવું પડે. અને આખી ગત ગંગા રાતના સમયે નીકળે, બાપુ રસ્તો હુજતો નથી, અહીંયા વાણી બને. કઈ પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરના. આય આવે અને આય આવ્યા પછી ખબર પડે કે જેસલે સમાધિ લીધી. અને તેથી બાપુ એ આખી ગતિ ન્યા જાય અને સતી તોરલ એમ કહે છે કે લાવો એક તારો મારી પાસે. અને અહીંયા ભજન બને કયો તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરાધ. જાડેજા જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા 84માં જાશો ના જગત મને કાળી કહેશે. બાપુ ઈ ધરતી ફાડીને બહાર હાથ કાઢીને તમને ને મને પ્રમાણ આપે કે હું તમારી ભેળો છું. બાપુ જાડેજો એમ કહેતો હોય એને ભજન કહેવાય. સતી તોરલ વાય કે ગયા ને તેથી જેસલને જવાનો સમય થયો ને તેથી બાપુ કચ્છનો કાળો નાગ બારવટીયો રાહ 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 મીડો રોવા કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે. સતી તોરલ મને મરવાની બીક નથી, પણ તમે અહીં આવો અને હું કદાચ જો મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ ભજનની વાતો કોની પાસે જઈને કરવી રા? એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે તમે મા બાપની સેવા કરશો ને બધું ભજન સમજાઈ જાય, બધું સમજાઈ જાય. એટલે એવી કંઈક સંતવાણી લઈ અને આબિદાબેનને વિનંતી કરું, સરસ મજાની સંતવાણી, કારણ કે હવે બેઠા છે ને ઈવડે સંતવાણી વાળા હશે એવું મને લાગે.
પછી આમાં હોય કોઈક ન ખડકી ઉઘાડે એવું હોય, પણ ઝાઝા સંતવાણી વાળા હોય. એટલે આ થોડાક આમ આગા બેઠો નજીક નજીક બી આવો. એટલે એક વાર આપણે બાપુ એક રાઉન્ડ મોજ કરી લઈ. આબિદાબેનને વિનંતી કરું, જોરદાર તાલીઓથી વધાવી લ્યો, તમારી મોજ જોવે. પણ આવડા મોટા નામ આમના, અને મને કહે છે અમારે તમને સાંભળવા. બાબુ જાડેજો, તમે વિચાર કરજો, આ કાંઠે બારવટી હોય ને હામા કાંઠે જાય ને આ દુનિયામાં પૂજાઈ જતો હોય, એની શું આપણે વાત કરી રામ. એક ભાઈ મને કહેતા હતા, મને કે આ જેસલનો આવો પાપી ઇતિહાસ છે ને એની સમાધિએ હું દર્શન કરવા જવું હોય, કે આવો પાપી નહીં. એટલે આવા તો પાછા બહુ મળે હો અમને. મેં કીધું એવું ન હોય, પણ મેં કીધું કંઈક તો હશે. પણ મને કે આ ગાયું મારીને મોરલા માર્યા ના, તમે જોવો ઇતિહાસ તો જોવો. મેં કીધું વાત બધી સાચી, પણ 100 મણ કપા હળગાવવો હોય તો 100 મણ દેતવા જોઈએ, 100 મણ દેતવા ન જોઈએ. એને જિંદગીમાં કંઈક એવું કામ કર્યું છે તો જ આ દુનિયામાં બાપુ એનું નામ થાય. બાકી આ તું હું કીધું આપણે ન જઈએ ને તો કંઈ સમાધિએ ફેર ન પડે. એટલે આવા ને આવા સંશોધન, કારણ કે અમે આખી રાત બોલતા હોય ને બાપુ, અમે શું બોલ્યા એનું ધ્યાન ન રાખે, પણ આ દરબારની ભૂલ ક્યાં આવે છે એની તરત માણસ ધ્યાન રાખે કે દરબાર આ ભૂલી ગયા. એટલે પણ આજ તને દેખાણું, આ આખી રાત બોલ્યા એમાં કઈ દેખાણું જ નહીં. હા, એટલે ખોટું એ ખોટું ચા બોલે છે એની પાસે સુરતા હોય. અમે શું બોલ્યા એ હવારે ખબર, દરબાર બોલતા સારું, પણ યાદ કઈ ન રહે. એની માટે પાત્રતા જોવે. લખમણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે સોટાન વસ્તુ છે મોટે, આ ઠામ વિના ન ઠેરાય. એટલે આ બધું છે ને એ તમે વાહ વાહ મજા મજા કરો, બાકી યાદ ન રહે. યાદ રહેતા તમે બીજી વખત કોઈ નહીં ને અમને, એટલે યાદ ન રહે. એટલા માટે એક જેસલની અને એક સવારામ સાહેબની બે વાણી કરી અને પછી બેનને આપણે સાંભળવા છે. સવારામ બાબા એક પ્રજાપતિનું સંતાન અને પીપળીમાં જેને ભજન કર્યું રામ, આજે તમે જુઓ તેનું ભજન ને ભોજન હાલે છે. એટલે તમે વિચાર કરો કે જતનું પીપળી કહેવાય, એના બદલે બાપુ સવા ભગતનું પીપળી નામ આખું ફેરવી નાખ્યું. વિચાર કરો, એ જતવાડ ધરબી દીધો બાપુ, ખીલો ધરબી દીધો, કેવું ભજન કર્યું છે એને. પણ સવારામ સાહેબ બાપુ એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. અને બાપુ ગુરુ સિવાય બાપુ કોઈની ઓળખાણ થઈ જ નથી. આ તમે બોલે ગમે એટલા હોશિયાર હોય ને બાપુ, કઈ ડાળીયા ન આવે આ દુનિયામાં. આ તો કોઈ ખોટું ન લાગે એટલે ન કે, બાકી બધા આંકડા તો કાઢી જ લે.
એટલે આની માટે બાપુ સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આ દેહની ઓળખાણ ન થઈ શકે. એક લખી લેજો, મા બાપ છે આપણા ગુરુ છે, પણ આપણી ઓળખાણ ન કરાવી શકે, એટલે સદગુરુની જરૂર પડે. એટલા માટે સંતો કહે છે, સવારામ સાહેબ કહે છે, મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. કારણ કે પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. વિચાર કરજો, એક લોઢાને પારસમાં એડાડો એટલે હોનું થઈ જાય એવું સંતો કહે છે, પણ માણાનો એને પારસમાં એડાડો તો હોનું થઈ જાય, માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત એમ કહે છે કે જ્ઞાન હથોડી લે કોઈ હાથમાં ને જો સદગુરુ બને સોનાર, તો ત્રણ અવગુણ એના મટી જાય, માર ધારને આકાર. એવા સતી તોરલ જેવા બાપુ જો સદગુરુનો ભેટો થઈ જાય ને તો આ દુનિયામાં માણા થવાય. અત્યારે ચારે બાજુ તમે જોવો ને તો નકરા બાપુ જ બને બધા કે મારે ભેખ પહેરો, મારે આપણે એમ થાય કે આપણા ચિંતા જાય છે, ભેખ ભેખ ને ભેખ, આમ આખા કપાળ રીંગ્યા હોય ને ઢીસણ સુધી ડેરખા હોય ને આપણે હાલ્યા જતા હોય ને વાંય હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરો, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? આપણને એમ થાય કે આ બાપુનો કંઈક આમ પ્રકાશ લાગે ને આપણને એમ થાય કે આ બાપુ કંઈક આપણને મુક્તિ અપાવશે. 100 મહિના પછી ખબર પડે કે આ તો ખૂન કરીને આવ્યા, શું મુક્તિ અપાવે? ક્યાં ગોતવા જવા? બાપુ તમારું બેલેન્સ હોય ને તો આંગળી પકડનારો તો ગમે ત્યાંથી મળી જાય. ભજન કરીને બાપુ માર્ગે સડી જાઓ. બાકી અત્યારે ગમે જાઓ ને, ગમે બાપુ પાસે જાઓ ને તો અહીંયા જાઓ ને તો એમ કે શું કે ખબર, ઇધર દો પતરા ડાલને કા હે, થોડાક આશ્રમ બઢાને કા હે, આ ભડકા તમારે ઘરે છે, આ હાટું તમે અહીંયા આવ્યા છે, પતરા ડાલીને ક્યાં જાવું, બે હારી વાતું કંઈક કરો. પણ બાપુ એમને આપણા કરતા ઉઘડી ભૂખ હારા ભારી. એટલે મારે જઈ મેળ નથી આવતો, હું જઈક જાઉં ને તો એમ કે ઉસકો સાલા કો ઇધર બિઠાઓ, ઇધર નહીં આને આને દેને કા, એમ જ કે મને તો અમુક જાણતા હોય ને, અને હું જો કે કઈ કહું નહીં, પણ એટલા માટે મારો કહેવાનો અર્થ એ છે બાપુ સમય મળ્યો છે ને કંઈક કરી લેજો. સદગુરુ સિવાય બાપુ ઉદ્ધાર નથી અને પોતાની મહેનત સિવાય બાપુ કંઈ મળવાનું નથી. કોઈ તમારે કદાચ સદગુરુ મહારાજ હોય અને એની તમે સેવા કરો, આ કરો, તે કરો, પણ એના ખિસ્સામાં કંઈ મુક્તિની પોટલી નથી તમને આપી દે ને તમને મુક્તિ મળી જાય. એની માટે મહેનત તો આપણે જ કરવી પડે. એટલા માટે સવારામ એના ગુરુ મહારાજને કહે છે, શું કહે છે? જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુજે બતાવી મને શાન, અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનું ભાન. આ દેહની દશા મટે ને બાપુ, આમાં ઊંચ નીચ ન આવે, સ્ત્રી પુરુષ ન આવે, અમીર ગરીબ ન આવે, આ બધું મટી જાય પછી આની શરૂઆત થાય. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ રાસ રમતો હોય, નરસિંહ મહેતા મશાલ ઝાલીને ઊભો હોય અને મશાલ હળગ્યા પછી હાથ હળગે એ ખબર ન રહે ને, આ દેહની દિશા મટાડવાની છે. એટલે કે છે અમરનગરમાં આત્મ દેખ્યા ને તે દી ભૂલી ગઈ તી હું દેહનો ભાન.
એ જીવો નિર્ભયના તો બાંધ્યો બાંધ્યો રે. એ મતમાં મારું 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 મનડું રે ઠરે, એ જીવો ગુરુ ગમુ પ્યાલો પીજો પીજો. પીજો રે. એ ભેપદ પામી ઉગો ઉગો સદગુરુજી વડે, એ યુવો ગુરુ ગમ પ્યાલો, એ યુવો ગુરુ ગમ પ્યાલો. હા ઉસ્તાદ, હા. પચમ ગડકીમાં જાગીને જોયું ને જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે, ઈ ગગન મંડળમાં ચડી ગયો. સંતોએ બાપુ દેહની વાત કરી, દેહની માલિકોની બહારની વાત જ નથી કરી. ગગન મંડળમાં ચડીને ગોત બાપુ આ સાંડલા શું કામ કરે? વાહ આમ કરે નો હાલે. આ સાંડલા કરવાનું ચાલુ કર્યું છે તો કંઈક તો નક્કી કર્યું છે ને, ગાલે કરે તો હાલે, નો હાલે બાપુ. અહીંયા જ છે મહાપુરુષોનું આખા શરીરનું બાપુ વાયરિંગ અહીંયા ગોઠવું છે. આ નક્કી થઈ જાય તો આખી દુનિયામાં બાપુ અંજવાળું જ છે રામ. આપણે કોઈને શિખામણ દેવાની જરૂર નથી રામ. સંતો એટલા માટે કહે છે, ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. તારા દેહની માલિકો બાપુ ઈશ્વર તમે ને હું જ ઈશ્વર છી, ઈશ્વર બીજો કયો? તમારામાં ઈશ્વર છે ને મારામાં ઈશ્વર છે, પણ આપણને નક્કી થાય આપણે બહાર હરિદ્વાર જવું, દ્વારકા જવું, મથુરા જવું, રખડો જો કઈ હાથમાં આવે, કાંઈ ન આવે. અમે હરિદ્વારમાં ગયા હતા, અરે ગોકુળમાં ગયા હતા. પછી એક બાપુ બેઠા હતા ને, એટલે અમને બધાને આમ રૂમમાં એક હિંડોળો નાનો એવો અને કૃષ્ણ ભગવાનની મૂર્તિને અમને ક્યાંય બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા 100 100 રૂપિયા બગડે, ભલે હું તો.
એ કે નાસ્તિક લાગો છો. મેં કહું નાસ્તિક સહી ને તેમાં કાનુડો અહીંયા વ્યુ આવ્યો. આ કાંઈ છે નહીં, દ્વારકા છે. અમે તો અહીંયા આંટો મારવા આવ્યા છે. એ કોણ નાસ્તિક છે અમને ખબર, તમને કેવી, તમે અહીંયા અમારું હામું ન હાલવા દો, બાકી કાંઈ દેવું નથી. ખિસ્સા કાતરવાના બંધ કરો. રામાપીર બાપુ ક્યાં જન્મ્યા, ક્યાં આવી આવ્યા? કૃષ્ણ ક્યાં જન્મ્યો, ક્યાં આવ્યો? બાપુ આપણી ધરતી, વિચાર તો કરો, ઋષિ મુનિઓનો દેશ છે રામ. અમે ઉજ્જૈનમાં ગયા હતા, બધું અમને દેખાડ્યું ઓલા ગાઈડે. મેં કહ્યું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે ને હરિહર કહેવાય. મને કે મફત કોઈ દેતું હશે? મેં કહ્યું હાલ મારી ભેગો. મને કે કોણ આપે? અરે કોણ નહીં, 10 કિલોમીટર હાલને એક બાવો બેઠો હોય, 10 કિલોમીટર હાલને એક બાવો બેઠો હોય, હરિહર હરિહર. મેં કહું હજારો માણસ રોટલા ખવડાવે. મને કે કેટલા દી? મેં તું જીવ ત્યાં સુધી હાલને મારી ભેળો. પણ એ માન્યો નહીં. શું કોઈ દી ખોટું કોઈને ખવડાવતા ન હોય માને. ઈ દેશ છે, ઈ ભૂમિ છે ભલામણ આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી રામ. એટલા માટે સવારામ કે છે, ચંદ્રવાણ જા ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગયો. એ એમાં ખાવન ખોલે ખેલો ખેલો રે. એ સુરતા જ્યારે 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 શબ્દ ને વરે, એ એવું ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. પીજો રે. એ બેપદ પામી હું તો સદગુરુજી વળે, એ એવું ગુરુ ગમ પ્યાલો, એ એવું ગુરુ ગમ પ્યાલો. હરદમ હરિ મેં હરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા ન તેથી પૂરી કરી હતી મારી આ.
એવા સંતોના સાનિધ્યમાં બાપુ જો કંઈક મોકો મળી જાય અને કંઈક શબ્દનો પંજો જો અડી જાય તો આ સમજાય એવું છે. બાકી બાપુ ભજન એટલા માટે સવારે મેં તો અહીંયા સુધીની વાત કરી કે આ કરોડોમાં કોકને સમજાય છે, લાખોમાં નહીં કરોડોમાં, કારણ કે કોઈને જોતું જ નથી રામ. બધાને ખબર છે કે આ બધાને ખબર છે આ હાંભળ્યું છે, હાંભળ્યું હાંભળ્યું નહીં ઉતાર માલપા મરી જાય, કોઈ તો નહીં જાય, નકરું હાંભળે શું વળવાનું. કાંઈક રામ જેવા દીકરા થયા હોય, સીતાજી જેવી દીકરી થઈ હોય તો બાપુ જિંદગીમાં કંઈક નામ ના રહે. બાકી જય ભગવાન કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને બાપુ 2-2.5 કિલોનો હોય અને 60, 80, 100 વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો ને 2-2.5 કિલો થાય, વાતમાં કાંઈ છે નહીં રામ. બાકી તમને ને મને જે 60, 70 વર્ષનો 80 વર્ષનો જે પલો મળ્યો છે ને, કાંઈક પાત્ર સારું ભજવી જાવ તો દુનિયામાં બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને કાંઈક નોંધ કરવી પડે. પણ નકરા ગાળિયા થયા હોય, કોક બાપુ પડેલો હોય ને એને ઊભો ન કરી શકો ને તો કાંઈ નહીં, પણ કોક ઊભો હોય એને પાડવાની મહેનત ન કરતા. અત્યારે આ દુનિયામાં બાપુ એક આબરૂથી વધ્યા હોય, વાહનથી વધ્યા હોય, સંપત્તિથી વધ્યા હોય, તેને પસાડવા હાટું ચેટલાય મતતાય છે. અને આ દુનિયામાં દેણું થઈ ગયું હોય ને ઘરથી કંટાળ્યો હોય ને કોઈ ધણી ન હોય ને બાપુ એને કોઈ નહીં પડખે જઈને કે 2 રૂપિયા આપું આને લઈ જા વાપરી, બાપુ ઊભો કોઈ નહીં કરે, પસાડશે ખરા. આ દુનિયા ઈ છે રામ. એટલા માટે સંત કહે છે, એ જીવતનમાં કોઈ તપાસો તપાસો રે, એ તપાસો તો તમને તમને તત્વ તો જડે. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. ભાઈ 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 હો ઈશ્વર. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવડે. એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. ઉલટા ભવનમાં આનંદ વર્ત્યો, રમતા દિન રાત.
દાસ સો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા. સંતોના તો બાપુ રુદિયા રોયે છે કે હું ને ઈશ્વર તો રાત નથી ભેગા રમતા હતા, પણ કોક સરનામું પૂછે તો કહું ને, કોઈ પૂછતું જ નથી. રુદિયા રોયા છે સંતોના બાપુ. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું? સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ઘણી મને મારે છે લાતું, નથી રહેવાતું, હવે નથી રહેવાતું. અરે અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. બાપુ સંતો તો રોયા છે, રોયા. આ માણાએ રોવરાવ્યા, આ જગતે રોવરાવ્યા. આ ભેંસુને ભજન કરવા હોય તો કરી શકે. આ ભેંસુને શું શું કરવાનું? એ આ કદાચ 5 ભેંસું બાંધી હોય તો આ હવારીને વેરાગ લાગે. આ માણા હાટું જ બનાવ્યું છે બાપુ. માણાને ગળે ચેમ નથી ઉતરતું, મને એ નથી સમજાતું. અરે સંતો તો બાપુ થાકી રહ્યા, એટલા માટે કહે છે દાસ સો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા. એ યુવા ઘાયલ ગાને વખાણે વખાણે રે. એ ખોજો તો તમને તમને ખબર રે પડે. એ એવું ગુરુ ગમ પ્યાલો પીધો.